અમદાવાદમાં વિકાસના નામે વૃક્ષોનું નિકંદન. પાંજરાપોળ ચાર રસ્તા પર બ્રિજ બનાવવા કપાશે વૃક્ષો. વૃક્ષો કપાતા સ્થાનિકોમાં રોષની લાગણી છે. સ્થાનિકોના વિરોધ વચ્ચે ત્રણ વૃક્ષો કાપવામાં આવ્યા. ત્રણ વૃક્ષોની સ્થાનિકોએ પૂજા કરી હતી. વૃક્ષોની પૂજા કરી કરવામાં આવ્યો અનોખો વિરોધ. વૃક્ષો કપાવા જોઈએ નહીં તેવી સ્થાનિકોએ માંગ કરી છે. એએમસીના અનેક અધિકારી પદાધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવી. અનેક રજૂઆત બાદ પણ યોગ્ય જવાબ નથી મળ્યા તેવો આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યો.
પરિસ્થિતિમાં એવું જ છે કે આપણે વખતો વખત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાહેબ અને આસિસ્ટન્ટ કમિશનર સાહેબને રજૂઆત કરી છે, એમને પરિપત્ર આપ્યો છે કે તમે ઝાડ કે તમે ઝાડ ના કાપો અને આ બ્રિજની કોઈ જ જરૂર નથી, ના અહીંયા કે ના આગળની વસ્તુ. અગર પચાસ સાઠ વર્ષ જૂના ઝાડ કપાઈને જો બ્રિજ થવાનો હોય તો એના કરતાં બેટર છે કે ઝાડ બચે. આપણે બધા જ બે મિનિટ ત્રણ મિનિટ કે એના કરતાં થોડોક એકાદ સેકન્ડ વધારે ટ્રાફિક સિગ્નલમાં ઊભા રહી જઈશું, પણ આપણને આવી રીતે ફ્લાયઓવર નથી જોઈતો. આ એરિયામાં આ જે ઝાડ છે એ ઓક્સિજનનું પાવર હાઉસનું કામ કરે છે, તો એને ના કાપવા જોઈએ અને ના જ કાપવા જોઈએ.
અમે જોઈશું મેમ, અમે વિચારીશું મેમ, આ એક મહાનગરપાલિકાનો વિકાસ છે, તમે વિકાસનો વિચારો, બરાબર છે. મેં કીધું સાહેબ તમે એ વિચારો, અમે તો વિકાસનું બી વિચારીએ છીએ, અમે તમારું બી વિચારીને તમે તમને લાયા છીએ. ગવર્મેન્ટ એમ એમ નથી આવી, પબ્લિકે જ્યારે તમને પસંદ કર્યા, ધારાસભ્ય છે કે એમએલએ છે, અમે જ્યારે તમને પસંદ કર્યા, અમારા કામ તમે કરશો ને અમારા શહેરને આવી રીતે ગ્રીનરી મારું રાખશો, તમે આવું હવા ઉજાસવાળું રાખશો, એટલે અમે તમને લાયા છીએ. અમે એટલે તમને નથી લાયા કે તમે અમારી નજર સામે તમારી સત્તાનો ઉપયોગ કરીને તમે આ વિનાશ અમારી સામે કરો. એકસો ને ત્રણ ઝાડ, એકસો ને ત્રણ ઝાડ ખાલી ને ખાલી પોલિટેકનિકથી પાંજરાપોળ કપાઈ રહ્યા છે. બીજા તો ફ્લાયઓવરના રિપોર્ટ્સ અમારી પાસે ઘણા બધા આવી ગયા છે. સેકન્ડ, ટેકનિકલી રિપોર્ટ્સ અમારી પાસે નહીં નહીં તો સો બસો રિપોર્ટ અમારી પાસે આવી છે, જેમાં બધા ટેકનિશિયનનું એક જ વસ્તુ કહેવું છે કે પાંજરા પોલિટેકનિકથી પાંજરાપોળ ફ્લાયઓવરની કોઈ જરૂરત જ નથી ને એ બી ટુ લેન ફ્લાયઓવર અહીંયા બની રહ્યું છે, જ્યારે કે રિયલ જરૂરત આપણે નહેરુનગરથી એલડી એન્જિનિયરિંગ છે. પણ હવે તો અમે જનતા એક જ વસ્તુ કહીએ છીએ કે આ અમે જનતા, આ જનતા શબ્દમાં બહુ તાકાત છે, આ જનતા જ બધાને લાવી છે, આ બધા જનતા છે તો જ સરકાર છે. પણ એકવાર સરકાર બન્યા પછી જનતા is zero up to zero. એ લોકો એ જ કરે છે ખુરશી પર બેસીને જે એમને કરવું હોય છે.
અમદાવાદમાં વિકાસના નામે વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. જી હા, અમદાવાદના પાંજરાપોળમાં જ્યારે એકસો ને ત્રેવીસ જેટલા વૃક્ષોનું નિકંદન કરવામાં આવનાર છે ત્યારે તેને લઈને જ સ્થાનિકો સતત વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. ખાસ જો વાત કરીએ તો અગાઉથી જ ત્રણ જેટલા વૃક્ષો જ્યારે પાંજરાપોળ ચાર રસ્તા નજીકના કટ કરવામાં આવ્યા ત્યારે સ્થાનિકો દ્વારા આ પ્રકારે આ વૃક્ષોની પૂજા વિધિ કરવામાં આવી, કારણ કે આ એ જ વૃક્ષો છે જેણે વર્ષો સુધી તેમને છાંયડો આપ્યો છે. તે લોકો આ વૃક્ષોને જોઈને જ મોટા થયા અને તેની સાથે જ ગયઢા પણ થયા અને તેટલે જ ક્યાંક આ સ્થાનિકોનો વિરોધ છે. ત્યારે બીજી તરફ આ ક્રોસનું નિશાન, આ એ નિશાન છે કે જે દર્શાવે છે કે આ વૃક્ષ છે કે જે નડતર રૂપ છે અને એને કટ કરવાનું છે. આ વૃક્ષનો નંબર શું છે અમે અહીંયા આવીને આપને દર્શાવીશું. આ વૃક્ષ ઉપર જે નંબર દર્શાવવામાં આવ્યો છે તે નંબર છે બોતેર નંબર. એટલે તમે વિચાર કરો, આ બોતેર નંબરનું વૃક્ષ છે કે જે કટ થવાનું છે અને આ જ પ્રકારેના વૃક્ષો છે તે આખા રોડ ઉપર એકસો ને ત્રેવીસ જેટલા છે. આ તરફ પણ છે અને સામેની તરફ આપ જુઓ કે એવા વૃક્ષો છે કે જે વર્ષો સુધી લોકોને છાંયડો આપે છે અને તેવા આ તમામ વૃક્ષો છે કે જેનું નિકંદન કરવામાં આવનાર છે અને તેને જ લઈને સ્થાનિકોનો સતત વિરોધ. એક બાદ એક નંબર આપ્યા છે, બોતેર નંબર, આ છે તોતેર નંબર. ત્યારે સ્થાનિકો સતત એ જ પ્રયાસ કરી રહ્યા છે કે આ વૃક્ષો છે જેનું નિકંદન ન થાય અને આ વૃક્ષો છે તે અમદાવાદમાં તેમના તેમ જ જોવા મળે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.